વડોદરા જિલ્લા ડેસર તાલુકાના વરસડાની એક કોરીમાં વર્ષોથી પ્લાન્ટ ઉપર ફરજ બજાવતા પચાસ વર્ષીય કીર્તનભાઈ સોમાભાઈ ગરાસિયા મહીસાગર નદીના પથ્થર ઉપર ફસાયા હતા. મહીસાગર નદીમાં એકાએક પાણીનો વહેણ વધી જતા તેઓ બહાર નીકળી શક્યા ન હતા અને નદીના ઊંચા પથ્થર ઉપર ચડી ગયા હતા. આ વાતની જાણ તેમના દીકરાને થતાં વહીવટી તંત્રનો સંપર્ક સાધ્યો હતો. ગત તારીખ છવ્વીસ ઓગસ્ટ બપોરે બાર વાગે મહીસાગર નદી કિનારે ડેસર તાલુકા મામલતદાર ડીએ સોલંકી, તાલુકા વિકાસ અધિકારી તેજસ પટેલ, ડેસર તાલુકા પોલીસ મથકના પીએસઆઈ ભરવાડ સહિત સ્ટાફ હાજર થઈ રેસ્ક્યુ ઓપરેશન બાબતે ચર્ચા કરીને નિર્ણય લીધો હતો અને હોડીની વ્યવસ્થા કરાવી હતી. પરંતુ નદીમાં પાણીનો વહેણ હોવાથી પાણી હોડી નાખી શકાય તેવી કોઈ જગ્યા દેખાતી ન હતી, જેથી એનડીઆરએફની ટીમનો સંપર્ક કરાયો હતો. પરંતુ માર્ગ ઉપર ઠેર ઠેર નાના મોટા વૃક્ષો ધરાશયી થયા હોવાના કારણે ધરાશયી થઈ હોવાના કારણે એનડીઆરએફની સમગ્ર ટીમ રાત્રે સાત વાગે નદી કિનારે આવી પહોંચી હતી. ત્યારે પાણીના વહેણ જોતા તાત્કાલિક ધોરણે તેઓએ હાથ ઊંચા કરી દીધા હતા, પરંતુ તંત્રગણની સમજાવટ બાદ તેઓએ તૈયારી બતાવી હતી. ત્યારે ભારે બે કલાકની જહેમત બાદ તેઓ પણ રેસ્ક્યુમાં નિષ્ફળ નીવડ્યા હતા. તો રાત્રિ દરમિયાન નદી કિનારે રોકાયા બાદ બીજા દિવસ સવારે મામલતદાર દ્વારા આધેડને એરલિફ્ટથી બચાવવા જિલ્લા કલેક્ટરનો સંપર્ક સાધવામાં આવ્યો હતો, જે બાદ તેઓ દ્વારા જામનગર ખાતેથી હેલિકોપ્ટરની વ્યવસ્થા કરાવી હતી. પરંતુ ખરાબ હવામાનના કારણે જામનગરથી હેલિકોપ્ટર ઉડાન ભરી શક્યું નહોતું. ત્યારબાદ જોધપુર સંપર્ક કરાયો હતો, તો જોધપુરથી હેલિકોપ્ટર ડેસર તાલુકાના વરસડા મહીસાગર નદી કિનારે આવવા માટે ઉડાન ભરી હતી, પરંતુ આબુથી ખરાબ હવામાનના કારણે તે પરત ફર્યું હતું, જેના કારણે રેસ્ક્યુમાં વિલંબ થયો હતો. તો આ સમગ્ર રેસ્ક્યુ દરમિયાન વરસાદ વરસવાનો ચાલુ હતો. તો પથ્થર ઉપર ફસાયેલા આધેડને જીવન જીવવાની કેટલી આશા છે કે દર બે કલાક પથ્થર ઉપર આવીને નદી કિનારે ટોળે વળેલા તાલુકાવાસીઓને દેખા દેતો હતો. તો તંત્રગણે હિંમત હાર્યા વગર કોશિશ ચાલુ રાખી હતી અને વારંવાર જિલ્લા કલેક્ટરનો સંપર્ક કરીને નાસિકથી હેલિકોપ્ટર મંગાવીને બીજા દિવસે બપોર બાદ પથ્થર ઉપર રેસ્ક્યુ કરી હેલિકોપ્ટર મારફતે કિરણભાઈ ગરસિયાને બચાવી લેવાયા હતા. તો હેલિકોપ્ટરમાં જ તેઓને જિલ્લા એરફોર્સ હોસ્પિટલ સાથે સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં હાલ તે સ્વસ્થ હોવાનું જાણવા મળી આવ્યું છે.
વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં વરસડા ગામે ગઈકાલે ત્યાંની એક લોકલ ક્વોરીમાં કામ કરતો મજૂર નદી પાર કરવા જતાં વધુ પાણીના તણાવના કારણે નદીમાં વચ્ચે ફસાઈ ગયો હતો. ત્યાં આગળ એક મોટી પથ્થર પર તે ફસાઈ ગયો હતો. તેણે પોતાને જીવ બચાવવા માટે મદદ માંગતા ગ્રામજનોના તરફથી સંદેશો મળતા તેનું વહીવટીતંત્ર ત્યાં પહોંચી અને તેને બચાવવા લાગી ગયું હતું, પરંતુ પાણીના ઘણા બધા પ્રવાહને કારણે લોકલ પ્રયાસોથી શક્ય ન બનતા એનડીઆરએફની ટીમ બોલાવી હતી. એનડીઆરએફની ટીમે આવીને પણ રેસ્ક્યુ કરવાના પ્રયાસ કર્યા, પરંતુ પાણીમાં સતત વધતા જળપ્રવાહના કારણે તેનો બચાવ થઈ શક્યો ન હતો અને આખરે અંતિમ પ્રયાસ રૂપે હેલિકોપ્ટર દ્વારા એમને એરલિફ્ટ કરવાનું નક્કી કરવામાં આવ્યું અને જામનગર એરબેઝથી હેલિકોપ્ટર એમની મદદ માટે રવાના થયું હતું, પરંતુ ટેકનિકલ કારણોસર તે આવી ના શક્યું. તેથી જયપુર એરબેઝ ખાતેથી હેલિકોપ્ટર વ્યક્તિને બચાવવા માટે અત્રે આવવાનું હતું, પરંતુ ખરાબ મોસમના કારણે એને પણ પાછું વળવું પડ્યું. છેલ્લે નાસિક ખાતેથી હેલિકોપ્ટર આવી અને તે વ્યક્તિનો ખૂબ જ સફળતાપૂર્વક બચાવ કરેલો છે અને એને પ્રાથમિક સારવાર માટે વડોદરા એરપોર્ટ હોસ્પિટલ ખાતે દાખલ કરેલો છે. હાલ એ વ્યક્તિની તબિયત સ્વસ્થ માલુમ પડેલી છે. બીજી કોઈ તકલીફ કે જાનહાનિ થયેલ નથી.
આપનું નામ?
ચેતન સુથાર, પ્રાંત અધિકારી, સાવલી.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.